શહેર વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલે કરેલી રજૂઆત પછી હવે સયાજીપુરા ખાતે નવું સબસ્ટેશન તૈયાર થઈ ગયું છે અને તેનું રાજ્યના ઉર્જા મંત્રીના હસ્તે આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. VADODARA શહેરના સયાજીપુરા ન્યૂ વીઆઈપી રોડ, સિકંદરપુરા અને આજવા રોડ તથા તેની આસપાસના વિસ્તારમાં વિકાસ થઈ રહ્યો છે, ત્યારે આ વિસ્તારોમાં વીજ પુરવઠો હાલમાં સરદાર એસ્ટેટ સબ ડિવિઝનથી અપાતો હોવાથી વીજ ભારણ પડતું હતું. ભૂતકાળમાં વાવાઝોડા જેવી કુદરતી આફતો વખતે અડતાલીસ અડતાલીસ કલાક સુધી વીજ પુરવઠો ખોરવાઈ જતો હતો અને લોકો હેરાન પરેશાન થઈ જતા હતા. ત્યારે સરદાર એસ્ટેટ સબ ડિવિઝનનું વીજ ભારણ ઘટાડવા આ જ વિસ્તારમાં બીજું સબ ડિવિઝન ઊભું થાય તે માટે શહેર વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલે રજૂઆતો કરી હતી. તેમણે ગત તારીખ પહેલી ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈને પત્ર લખ્યો હતો અને એ પછી મુખ્યમંત્રીને ટીપી બેના ફાઇનલ પ્લોટ નંબર ચાલીસવાળો પ્લોટ ફાળવવા અને તેમાં સિક્સટી સિક્સ કેવીનું સબસ્ટેશન બનાવવાની રજૂઆત કરી હતી. ત્યારબાદ આ જગ્યાએ નવા સયાજીપુરા સબસ્ટેશનનું અંદાજે રૂપિયા એંસી કરોડના ખર્ચે નિર્માણ કરાયું છે, જેથી new V I P road, Sardar estate, Ajwa road, Sayajipura વિસ્તારના લોકોને અવિરત વીજ પુરવઠો મળતો રહેશે. આજે પંદરમી ઓક્ટોબરે ખોડિયારનગર ખાતે મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે નવા સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
જેટકો સબસ્ટેશન, સિક્સટી સિક્સ કેવી જેટકો સબસ્ટેશનનું અહીંયા અ, લોકાર્પણ કરવામાં આવ્યું છે. આનાથી આ વિસ્તારમાં લગભગ પચીસ હજાર લોકોની મકાનોની ફાયદો થશે અને આવનારા દિવસોમાં ડેવલપ થનાર નવા એરિયાને પણ વીજ જોડાણ અને સારી રીતે વોલ્ટેજ સ્ટેબિલિટી સાથે અ, અને સારું વીજ પુરવઠો આપી શકાય એ બાબતનો આજે તૈયારીઓ છે. અ, VADODARA મહાનગરપાલિકા દ્વારા જેટકોની જે પણ વીજ પુરવઠો માટે અને રાજ્ય સરકારના વીજ પુરવઠા માટે જે પણ જરૂરિયાતો છે, અમે વહેલા તકે પૂરું કરીશું. આજે અહીંયા કર્યું છે, હવે હરણી અને બાપોદનું પણ બધું લાઇનઅપમાં છે, પછી અકોટા અને અંકોડિયાનું પણ લાઇનઅપમાં છે, જેથી કરીને કોર્પોરેશનનું પણ આવક થાય અને અહીંયાનું VADODARAના સિટીના જનતા માટે પણ સારી રીતે વીજ પુરવઠો આપી શકાય એ બાબતનું તૈયારી છે. આજના કાર્યક્રમને સફળ બનાવવામાં અ, બનાવનાર જેટકોને આયોજક, જેટકોને એમડી અને એમની ટીમને અમને અભિનંદન પાઠવીએ છીએ.
શહેર વિધાનસભામાં ખાસ કરીને પૂર્વ વિસ્તારમાં લાઇટની ખૂબ સમસ્યા હોતી હતી અને એના લીધે જ આ વિસ્તારમાં એક સબસ્ટેશનનું પ્લાનિંગ કરવામાં આવ્યું. ખૂબ સારી રીતે સબસ્ટેશન પણ બનાવવામાં આવ્યું છે અને જેટકો દ્વારા આ પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો. કોર્પોરેશનથી લગભગ ઓગણપચાસ કરોડની જમીન લઈને પછી એની ઉપર સબસ્ટેશન બનાવવામાં આવ્યું. એંસી કરોડની લાગતનું આ સબસ્ટેશન બન્યું છે. હાલમાં અત્યારમાં વીસ હજાર લોકોનો ફાયદો થઈ રહ્યો છે. આવનાર દિવસમાં લગભગ પંચાવનથી સાઠ હજાર લોકોનો આનો ફાયદો થશે અને જે લાઇટો જતી હતી, ઇક્વિપમેન્ટ્સ બગડી જતા હતા લાઇટના લોડના લીધે, હવે એમાંથી મુક્તિ મળશે. સાથે જ આ વિસ્તારમાં જ્યારે ડેવલપમેન્ટ વધી રહ્યું છે ત્યારે એક હરણી ખાતે પણ સબસ્ટેશનની માંગણી કરી છે છાસઠ કેવીની, અને ત્યાં પણ જે લાઇટનું લોડ બહુ આવે છે ઇલેક્ટ્રિસિટી, એના લીધે એનો પણ નિકાલ થશે. કોર્પોરેશનથી પણ જમીન અપાવી દીધી છે અને ટૂંક સમયમાં હરણી ખાતે પણ સબસ્ટેશનનો પ્રોજેક્ટ શરૂ કરશે.
વિસ્તારમાં, સયાજીપુરા વિસ્તારમાં છાસઠ કેવી સબસ્ટેશનના આજે લોકાર્પણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. લગભગ એંસી કરોડના ખર્ચે આ સબસ્ટેશન તૈયાર કરવામાં આવ્યું છે. આસપાસના વિસ્તારમાં, એટલે કે વોર્ડ નંબર ચાર અને પાંચ, આ બધા જ વિસ્તારને આવરી લેતા લગભગ પચીસથી ત્રીસ હજાર જેટલા લોકોને આનાથી જે વીજળીની વારંવાર જવાની અને બીજી અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો, તેના સ્થાને હવે આ વ્યવસ્થાને કારણે આ સબસ્ટેશનના લોકાર્પણ પછી આ વિસ્તારની આ સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. તો સાથે સાથે ડેવલપ થતો વિસ્તાર છે એટલે નવા વીજ જોડાણો પણ આપી શકાશે. હું આ વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ સમગ્ર વિસ્તારના નાગરિકોની આ વર્ષોની જે સમસ્યા હતી, આ સમસ્યાને ધ્યાને લઈ અને તેમના દ્વારા રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી, તો સાથે સાથે કોર્પોરેશનને સાથે રાખી અને જેટકો, આ ત્રણેયની સાથે એમને આ બાબતે વિચાર વિમર્શ કરી, અનેક મિટિંગો કરી અને તાત્કાલિક આ વિસ્તારના નાગરિકોના પ્રશ્નનું સોલ્યુશન લાવવા માટે સફળ પ્રયત્ન કર્યો, તે બદલ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.